નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પોલીસનો અનોખો અભિગમ, છેલ્લા ત્રણ વર્ષથી પોલીસનું સુરક્ષિત બોટાદ અભિયાન. બોટાદ જિલ્લામાં ગામડાઓમાં ઓછા ગુના થયેલ એકસો દસ ગામડાના સરપંચોનું સન્માન. બોટાદ જિલ્લા પોલીસે અનોખો અભિગમ અપનાવ્યો હતો, જેમાં જિલ્લાના ગામડાઓમાં સૌથી ઓછા ગુનાઓ દાખલ થયા હોય તેવા એકસો દસ સરપંચોનું સન્માન કરી બિરદાવવામાં આવ્યા હતા. બોટાદ જિલ્લામાં તારીખ એકવીસ ત્રણ બે હજાર પચીસના રોજ પોલીસ અધિક્ષકની કચેરીના ઓડિટોરિયમ હોલમાં બોટાદ જિલ્લા પોલીસે વર્ષ બે હજાર ચોવીસમાં નહિવત ગુના દાખલ થયેલ તેવા એકસો દસ ગામડાઓના સરપંચોનું સન્માન કરી પોલીસ સંવાદ કાર્યક્રમ યોજ્યો હતો. સુરક્ષા સેતુ સોસાયટી બોટાદ જિલ્લા અંતર્ગત ગ્રામ્ય વિસ્તારમાં બનતા ગુનાઓ અટકાવવા અને લોકોમાં જાગૃતિ લાવવા સુરક્ષિત બોટાદ અભિયાન છેલ્લા ત્રણ વર્ષથી બોટાદ જિલ્લા પોલીસ દ્વારા અમલમાં મૂકવામાં આવેલ છે. આ અભિયાન અંતર્ગત પોલીસ વિભાગની એક ટીમ દ્વારા જિલ્લાના તમામ ગામડાઓની મુલાકાત કરવામાં આવે છે અને ગામના જાહેર સ્થળે જઈ દ્રશ્ય શ્રાવ્ય માધ્યમો દ્વારા માહિતી આપી લોકોમાં જાગૃતિ લાવવાનો પ્રયાસ કરવામાં આવે છે. ત્યારે વિભાગીય પોલીસ અધિકારી અને થાણા અધિકારીઓ દ્વારા પણ ગામડાઓની વિઝિટ દરમિયાન ગુનાઓ બનતા અટકે તેના માટે સરપંચ અને ગામ લોકોને જાગૃત કરવામાં આવે છે. આ અભિયાનના ભાગરૂપે તારીખ એકવીસ માર્ચના રોજ પોલીસ અધિક્ષકની કચેરીના ઓડિટોરિયમ હોલ ખાતે ત્રીજા તબક્કાના સંવાદ કાર્યક્રમનું આયોજન બોટાદ જિલ્લા પોલીસ દ્વારા કરવામાં આવ્યું હતું. બોટાદ પોલીસ અધિક્ષક કે એફ બરોલિયાના માર્ગદર્શન હેઠળ જિલ્લાના કુલ એકસો બાણું ગામડામાં વર્ષ બે હજાર ચોવીસમાં દાખલ થયેલ ગુનાઓનું વિશ્લેષણ કરાયું હતું. આ કાર્યક્રમમાં બોટાદ જિલ્લા પંચાયતના પ્રમુખ જેઠીબેન પાલજીભાઈ પરમાર, ગઢડાના ધારાસભ્ય શંભુનાથ ટુંડિયાજી અને ડીવાયએસપી મનીષાબેન દેસાઈ વગેરે અધિકારીઓ જોડાયા હતા. બ્યુરો રિપોર્ટ જયરામભાઈ રેવર, બોટાદ.